જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે પાવરટ્રેક, પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ. મોડલની વાત કરું, બે હજાર દસના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company fitting, company colour, આખું ઓરિજિનલ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર દસના મોડેલનું પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા અને ગામ છે બોરડા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી પાવરટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.